હાલો પ્રિય મિત્રો, અમે તમારા સાટુ લઈને આવ્યા છીએ એક સરસ મજાનો નવો વિડીયો. આજના નવા વિડીયોમાં છે tenament. તો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો. અને આ નાના બજેટનું tenament છે, તો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો પૂરો જરૂરથી જોજો, જેથી કરીને કિંમત સાથે આ વિડીયોની માહિતી અમે તમને જણાવી શકીએ. અને અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને આવા નાના બજેટના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તમે જોઈ રહ્યા છો, આ ટેનામેન્ટમાં ફળિયું આપેલું છે. ફળિયામાં પાણીનો ભોંટાકો પણ આપેલો છે, ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે, મોટું એવું ફળિયું છે. અને આ છે કિચન અને આમાં હોલ પણ આપેલો છે. હોલમાં પણ બધી સુવિધા સાથે સરસ મજાનો મોટો હોલ છે. અને આ છે કિચન. કિચનમાં પણ દિવાલમાં ફર્નિચર કામ પથ્થરથી થોડું એવું કરેલું છે. આ સરસ મજાનો આપણા કિચનની બધી સામગ્રી રહી શકે. આ સરસ મજાનું એવું કિચન આપેલું છે. લાદી કામ પણ કમ્પ્લીટ છે. અને આ ટેનામેન્ટની માહિતી છે. આ 50 વારનું tenament છે, 12 ફૂટનું મોઢું છે, 45 ફૂટની ઊંડાઈ છે. રોડ રસ્તા બધા કમ્પ્લીટ છે, ગેસ લાઇન પણ કમ્પ્લીટ છે, પાણીની આરએમસી લાઇન પણ કમ્પ્લીટ છે, પાણીનો બોર પણ આપેલો છે, ફૂલ પાણીની સુવિધા છે. ને આની કિંમત છે માત્ર ને માત્ર 13 લાખ 51 હજાર. અને આ ટેનામેન્ટની કિંમત છે માત્ર 13 લાખ 51 હજાર. આ tenament આવેલું છે કોઠારિયા રોડ, રણુજા મંદિર પાસે, રાજકોટ. આ tenament આવેલું છે કોઠારિયા રોડ, રણુજા.